વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામ ચાવશાળા ગામના માજી સરપંચ કાસુ પાવલા બે પત્ની અને બાળકો તેમજ પરિવાર સાથે રહે છે મોટો દીકરો બેરોજગાર હોવાથી તેનો તેની પત્ની સાથે રોજ ઝઘડો થતો રહેતો હોય છે કાસુભાઈનો મોટો દીકરો ભગુની તેની પત્ની સાથે રોજગારી બાબતે બોલાચાલી થઈ હતી ભગુની માતા અને સાવકી માતા ભગુને પત્ની સાથે ઝઘડો ન કરવા બાબતે સમજાવવા જતા સાવકા દીકરાએ ઉશ્કેરાને તેની સાવકી માતાના ગળા પાસે તાતરડા વડે ઈજા કરી મોત નીપજ્યું હતું ઘટનાની જાણ કપરાડા પોલીસની ટીમને થતાં કપરાડા પોલીસની ટીમે હત્યારા

તો ભગુભાઈ કાશુભાઈ પાલવા એ લાંબા સમયથી કોવિડ ટાઈમ પછીથી બેકાર ફરી રહ્યો છે ઘરમાં કોઈ પણ પ્રકારનું આર્થિક એની મદદ હોતી નથી એના કારણે વારંવાર એને એની પત્ની સાથે એની સગીમાં અને એની સાવકીમાં સાથે ઝઘડા થતા હોય છે અને ગઈકાલે એનો એની પત્ની સાથે વારંવાર ઝઘડો થઈ રહ્યો હતો અને એ ઝઘડો ના કરે એના માટે એને ગુસ્સો શાંત કરવા માટે એને સમજાવવા માટે એની માતા અને એની સાવકી માતા સુકરીબેન સમજાવી રહ્યા હતા અને ગુસ્સે થઈને એ ત્યાં એના જે કાકાનું ઘર છે ચિન્ટુભાઈ એમના ઘર પાસે ગયો હતો અને એની પાછળ પાછળ સમજાવવા માટે આ સાવથીમાં સુખરીબેન જતા હતા ત્યારે ચિંતુભાઈના ઘરના બહાર જે દાંતડું પડેલું હતું એ દાંતડું લઈને એને ઘણાના ભાગે મારીને એમનું મોત નિપજાવેલું છે બનાવ બનતાની સાથે જ વિસ્તારમાં આઉટપોસ્ટના જે જમાદાર હતા એ પેટ્રોલિંગમાં હતા અને તાત્કાલિક બનાવવાળા સ્થળે પહોંચી ગયા હતા અને આરોપી ભાગી જાય પહેલા જ આરોપીને પકડી પાડ્યો હતો અને સાથે સાથે બનાવમાં જે વપરાયેલ હથિયાર છે દાંતડું એને પણ કબજે કરવામાં આવ્યું છે કપડા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવ અનુસંધાને ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને મર્ડરના ગુનામાં આરોપીની વખત આજે ધરપકડ કરવામાં આવી છે અને બનાવની અંદર તમામ જે પુરાવો છે બનાવમાં વપરાયેલ હથિયાર અને અન્ય તમામ સાયન્ટિફિક પુરાવા તમામ પુરાવો એકઠા કરીને સમય મર્યાદામાં એનું ચાશી કરવામાં આવશે હાલ જે જાણવા મળ્યું છે એ પ્રમાણે ભગુ લાંબા સમયથી ત્રણ ચાર વર્ષથી બેકાર રખડી રહ્યો છે ઘરમાં કોઈ પણ પ્રકારની એની આર્થિક મદદ નથી પત્ની એની એના કારણે કંટાળી ગઈ છે અને વારંવાર ઘરમાં આ બાબતે ઝઘડા થતા હતા કેમ કે ઘરમાં આવક માટેનું કોઈ પણ પ્રકારનું આવક અર્જન એ કહી નહોતો રહ્યો અને ગઈકાલે પણ એના કારણે જ એ લોકોનો ઝઘડાની શરૂઆત થઈ હતી અને ઝઘડા દરમિયાન એની પત્ની સાથે વધુ ઝઘડે નહીં એના માટે એના માતા એને રોકવા ગયા હતા સાવકીમાં અને સાવકીમાં જ્યારે રોકવા ગયા ત્યારે ગુસ્સામાં એણે જે દાંતડું પડી રહ્યું હતું ઘરના ઓટલાની બહાર એનાથી એનું ઘણું કાપી નાખ્યો આરોપી આગળ હાલના તબક્કે આરોપીની પૂછપરછ કરતા અને જે ઈ ગુચકોપને ચેક કરતા એવો કોઈ ગુનાહી ઇતિહાસ મળતો નથી પરંતુ એના બે નામ છે ભગુ અને ભગવાન એટલે એ બાબતે વધારે તપાસ કરીને કોઈ ગુના ઇતિહાસ હોય તો ચેક કરવાની કાર્યવાહી ચાલુ છે